નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. ગોપાલ ઇટાલિયાએ થૂકેલું ચાટ્યું. ભાજપના પેઇડ ન્યૂઝનો પર્દાફાશ કરનાર ઇટાલીયાએ પણ લોકપ્રિયતા ઘટતા પેઇડ ન્યૂઝનો સહારો લીધો છે. કાચિંડા કરતા પણ ઝડપથી ઇટાલિયાએ રંગ બદલ્યો છે. અત્યાર સુધી પોતાને એક ખેડૂત પુત્ર ગણાવનાર ઇટાલિયાએ ખેડૂતોનું કાર્ડ ન ચાલતા જ્ઞાતિવાદ પર ઉતરી આવ્યા છે. હવે ખેડૂત પુત્રમાંથી યુવા પાટીદાર ફાયર બ્રાન્ડ નેતા બની ગયા છે. અત્યાર સુધી પોતાને એક ખેડૂત પુત્ર ગણાવતા હતા તેવા ગોપાલ ઇટાલિયાએ પેઇડ ન્યૂઝ છપાવી અને પોતાની છબી વધુ ઉજળી કરવા માટે નિરર્થક પ્રયાસો કર્યા છે. આ પેઇડ ન્યૂઝ થકી હવે તેમની છબી યુવા પાટીદાર ફાયર બ્રાન્ડ નેતા તરીકે ચમકાવવાનો પૂરેપૂરો પ્રયાસ કર્યો છે. આજે Junagadh માં જીતુ વાઘાણીએ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ક્ષણ ક્ષણ ભારતને સમર્પિત. મોદીના શાસનને 11 વર્ષ પૂર્ણ થતા વિકાસ કામોની ઉપલબ્ધિ વર્ણવી. વાઇબ્રન્ટ સમિટમાં અરબો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ, અર્થતંત્રમાં વિશ્વમાં 10માંથી ચોથા નંબરે ભારતને સ્થાન અપાવ્યું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુશાસનને 11 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે તેમના શાસન દરમિયાન ભારતને મળેલી ઉપલબ્ધિ અંગે લોકોને માહિતગાર કરવા માટે એક સુંદર કાર્યક્રમનું Junagadh મહાનગર ભાજપ દ્વારા સૂરજ મલ્ટીપ્લેક્સમાં આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ભાજપના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદીની ક્ષણ ક્ષણ ભારતને સમર્પિત છે. 11 વર્ષના શાસન દરમિયાન તેમણે એક દિવસ પણ રજા નથી લીધી. વિશ્વમાં 10મા નંબરે રહેલું ભારતનું અર્થતંત્ર અત્યારે ચોથા ક્રમે આવી ગયું છે. Junagadh માં કાળવા નદી અને વોકળાઓની સફાઈ કરવામાં આવી રહી છે. તેમાં ઊંડા ઉતારી અને પહોળા કરવાની થતી કામગીરી ચાલુ છે. ચોમાસામાં પાણીનો નિકાલ અટકે નહીં તે માટે પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરાઈ છે. Junagadh મહાનગરપાલિકા દ્વારા કાળવા નદી અને વોકળાઓમાં પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી રહી છે. નજીકના જ દિવસોમાં ચોમાસું શરૂ થવાનું છે, ત્યારે વરસાદી પાણીનો ભરાવો ન થાય અને નિકાલ થઈ જાય તે માટે નદી તેમજ વોકળામાં પણ સફાઈ કરવાની અને ઊંડા ઉતારવાની તેમજ રસ્તાઓને પહોળા કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. કોર્પોરેશનની ટીમ જેસીબી સહિતના સાધનો સાથે આ કામગીરી હાથ ધરી રહી છે. પ્રખ્યાત સિંહોની જોડી જય અને વીરુની તૂટી ગઈ છે. વીરુએ આજે વહેલી સવારે 3:30 વાગ્યે અંતિમ શ્વાસ લીધા. આ ખરેખર સિંહ પ્રેમીઓ માટે દુઃખનો દિવસ છે. જય અને વીરુ બંને અન્ય સિંહો સાથેની લડાઈ દરમિયાન ઘાયલ થયા હતા અને સારવાર હેઠળ હતા. ડોક્ટર મોહન રામના માર્ગદર્શન હેઠળ પશુ ચિકિત્સકો અને નિષ્ણાંતોની ટીમના ભારે પ્રયાસો છતાં વીરુ બચી શક્યા નહીં. જામનગરના વાંટારા નિષ્ણાંત ડોક્ટરોએ પણ છેલ્લા 2 દિવસ ગીરમાં તેમની સારવાર માટે વિતાવ્યા હતા. સદનસીબે જયની સ્થિતિ સ્થિર છે, પરંતુ વીરુ, જેને ગઈકાલ સાંજથી ભૂખ ગુમાવી ચૂકી હતી, તેનું મૃત્યુ થયું છે.
જય વીરુનું બચ્ચું 12 બચ્ચા અને 4 માદા સાથે સૌથી મોટા બચ્ચાઓમાંનું એક હતું. જય વીરુની જોડી ગીરમાં એક કાયમી નામ છે અને સિંહ પ્રેમીઓ આ જોડીને હંમેશા યાદ રાખશે. હવે આધાર લિંક કર્યા પછી જ ટ્રેન રિઝર્વેશન થશે. આનો ફાયદો એ થશે કે આપણે એજન્ટોથી છુટકારો મેળવીશું. સામાન્ય માણસને પરેશાન કરતી બલ્ક બુકિંગમાંથી રાહત મળશે. આ નિયમ આ જુલાઈથી જ લાગુ કરવામાં આવશે. નવા એસીમાં હવે ન્યૂનતમ 20 ડિગ્રી તથા મહત્તમ 28 ડિગ્રી તાપમાન સેટ થશે. એક અનોખો પ્રયોગ. આબોહવા પરિવર્તન તથા આકરી ગરમીના પ્રવર્તમાન દૌરમાં અનિવાર્ય થઈ પડેલા એર કન્ડિશન માટેની નીતિમાં સરકારે મોટો બદલાવ કર્યો છે. હવે તમામ નવા એર કન્ડિશનમાં ન્યૂનતમ તાપમાન 16થી 18 ડિગ્રીને બદલે હવે 20 ડિગ્રી રહેશે, જ્યારે મહત્તમ તાપમાન 30 ડિગ્રીને બદલે 28 ડિગ્રી રહેશે. સરકારના આ કદમથી 3 વર્ષે 18,000થી 20,000 કરોડની ઉર્જા બચત થવાનો દાવો કરવામાં આવ્યો છે.
टेम्परेचर स्टैंडर्डाइजेशन, ये भी एक नया प्रयोग, नया एक प्रावधान ये किया जा रहा है। इसको बहुत जल्दी लागू करने जा रहे हैं। अब एसी का जो टेम्परेचर स्टैंडर्डाइजेशन है 20 डिग्री से 28 डिग्री रहेगा, यानी 20 डिग्री से नीचे हम उसकी कूलिंग नहीं कर सकेंगे और 28 डिग्री से ऊपर वार्मिंग नहीं कर सकेंगे। इस प्रकार का एक पहली बार इस प्रयोग को किया जा रहा है। बहुत से देश ऐसे हैं, अभी बहुत से जो लोग बताते हैं कि जापान में ये 26-27 डिग्री के आसपास स्टैंडर्डाइज किया हुआ है और इटली बता रहे थे 23 डिग्री इटली में किया हुआ है। जिन देशों को हम बहुत ज़्यादा अपने से आगे मानते हैं, फॉरवर्ड मानते हैं और पता नहीं है वहाँ लोग बहुत कुछ आगे करते हैं, वहाँ इस प्रकार के स्टैंडर्ड हैं और हमने अभी डरते डरते उसको 20 डिग्री किया है। इसका एक अनुभव आने के बाद इसको आगे भी विचार किया जाएगा और मुझे लगता नहीं है कि 20 डिग्री से नीचे कोई करके सोता होगा। सर्वे में तो ये है कि अभी भी लोग कहते हैं इसको 24 अभी कर दें, लेकिन कुछ लोगों की चिल्लाहट ना शुरू हो जाए, इसलिए 20 से 28 उसको नॉर्म्स को हमने तय किया है।
વીજ પુરવઠો ખોરવાય તો 108 જેવી ઇમરજન્સી સુવિધા શરૂ થશે, જેમાં વીજ પુરવઠો ખોરવાયાની ફરિયાદ મળતા જ ટીમ પહોંચીને ચાલુ કરી દેશે. રાજ્યમાં વિવિધ કારણોસર વીજળી ખોરવાય તેવા પ્રસંગો બને છે. આવા પ્રસંગોએ વીજળી પુનઃ કાર્યરત થઈ શકે તે માટે રાજ્ય સરકાર આકસ્મિક સેવા પણ ટૂંક સમયમાં શરૂ કરશે. જે રીતે હેલ્થ ઇમરજન્સી સમયે 108 નંબરથી એમ્બ્યુલન્સ આવે છે, તેવી જ રીતે ટોલ ફ્રી નંબરથી વીજળી પુનઃ કાર્યરત કરવા માટે પણ ટીમ ઘટના સ્થળે પહોંચી જશે. કટરા શ્રીનગર વંદે ભારતમાં આગામી 10 દિવસ સુધી બુકિંગ ફૂલ. વિમાનથી પણ સસ્તી સફર, જેમાં માતા વૈષ્ણો દેવી કટરા રેલવે સ્ટેશનથી શ્રીનગર વચ્ચે 7 જૂનથી શરૂ થયેલ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનનો ક્રેઝ લોકોમાં એટલો તો વધ્યો છે કે આગામી 10 દિવસ સુધીની ટ્રેનની બધી સીટો ફૂલ થઈ ચૂકી છે. ફ્લાઇટથી ઘણી સસ્તી આ ટ્રેનની સફર કરવી લોકોને ખૂબ જ ગમી રહી છે, જેમાં શાનદાર નજારો પણ જોવા મળે છે.
ઓસ્ટ્રિયાના શાળામાં ગોળીબાર, અત્યાર સુધીમાં 10 વિદ્યાર્થીઓના મોત અને 28 ઘાયલ. મંગળવારે સવારે ઓસ્ટ્રિયાના ગ્રાઝ શહેરમાં એક હાઈસ્કૂલમાં ગોળીબારની ઘટના બની હતી. આ ઘટનામાં 10 લોકોના મોત થયા હતા અને 28 લોકો ઘાયલ થયા હતા, જેમાંથી 4 લોકોની હાલત ખૂબ જ ગંભીર છે અને કેટલાક લોકોના માથામાં પણ ગોળી વાગી છે. પોલીસે આ વિસ્તારમાં મોટી કાર્યવાહી શરૂ કરી છે અને લોકોને દૂર રહેવાનું પણ કહેવામાં આવ્યું છે. ઓસ્ટ્રિયન મીડિયા રિપોર્ટર્સ અનુસાર સવારે લગભગ 10 વાગ્યે બોર્ગ ડ્રેયર્સ ચુત્ઝેગાસે હાઈસ્કૂલની અંદર આ ગોળીબારનો અવાજ સંભળાયો હતો. બલુચિસ્તાનમાં પાકિસ્તાની સેના અને બલુચી વિદ્રોહીઓ વચ્ચે જંગ, જેમાં 23 પાકિસ્તાની સૈનિકોના મોત અને અથડામણમાં 9 બલુચી લડાયકોના પણ મૃત્યુ. બલુચિસ્તાન પ્રાંતમાં પાકિસ્તાની સેના અને બલુચ વિદ્રોહીઓ વચ્ચે લોહિયાળ જંગ ખેલાયો છે. અલગ અલગ સ્થળે થયેલી જંગમાં 23 જેટલા પાકિસ્તાની સૈનિકો અને 9 જેટલા બલુચ લડાયકો માર્યા ગયા છે. બલુચ લિબરેશન આર્મીના પ્રવક્તા જાયંદ બલુચે પોતાના એક નિવેદનમાં જણાવ્યું હતું કે આ અથડામણ ગોનીપારા સ્થળે થઈ હતી, જેમાં પાકિસ્તાની સૈન્યની મદદે હેલિકોપ્ટરની મદદથી કમાન્ડો ઉતરવા પડ્યા હતા. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.